સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે, ગુણ અને ગુણી એક જ છે કે? ગુણના સમુદાયથી જુદું એવું કોઈ ગુણીનું સ્વરૂપ હોવા યોગ્ય છે કે કેમ? આ પ્રશ્ન પરમ કૃપાળુદેવે વચનામૃત છસો અઠ્યાવીસ અને છસો ઓગણત્રીસમાં સોભાગભાઈ અને ડુંગરશી ગોસળિયાને કર્યો છે. ગુણી અને ગુણમાં ભેદ છે કે કેમ? ગુણ સિવાય ગુણીનું સ્વરૂપ અલગ કરી શકાય કે કેમ, એમ કૃપાળુદેવે પૂછેલું. તેનો ઉત્તર સોભાગભાઈએ સંક્ષેપમાં આપ્યો કે ગુણી અને ગુણ એક જ છે. કૃપાળુદેવે ફરીથી લખ્યું કે તમે વિસ્તારથી લખો. સાંખ્ય દર્શનમાં ગુણ અને ગુણી ભિન્ન ભિન્ન મનાય છે. ગુણ છૂટી જાય ત્યારે મોક્ષ થાય એમ સાંખ્ય દર્શન માને છે. વિચાર કરવા માટે આ કહ્યું છે. મોટા મોટા આચાર્ય એમાં ભૂલા પડી જાય છે, તેથી વિચાર કરવાનું કહે છે. દ્રવ્ય અને ગુણ જુદા છે કે નહીં એમ કૃપાળુદેવ સોભાગભાઈને પૂછે છે. સોભાગભાઈએ લખ્યું કે આત્મા ગુણવાળો છે. જ્ઞાન, દર્શન, ચારિત્ર એ ભિન્ન ભિન્ન છે. દર્શન, જ્ઞાન, ચારિત્ર કાઢી લઈએ તો પછી આત્માપણું શું રહે એમ કૃપાળુદેવ પૂછે છે. વ્યવહારથી ગુણ અને ગુણી ભિન્ન છે. જે પદાર્થના ગુણ જે સ્થળે જણાય તે સ્થળે તે પદાર્થ હોય છે. ગુણ વગરના સ્થળે ગુણી રહી શકતા નથી. જેમ કે જે સ્થળે મીઠાશ હોય ત્યાં સાકર પણ રહેલી છે, પણ મીઠાશ ભિન્ન દેશમાં હોય અને સાકર ભિન્ન દેશમાં હોય, એટલે અલગ અલગ સ્થળે હોય, તે બની શકવા યોગ્ય નથી. મીઠાશ વગર સાકરનું અસ્તિત્વ જ નથી. એવી જ રીતે આત્માના ચૈતન્ય આદિ ગુણો શરીરમાં જ રહેલા છે, માટે આત્મા પણ શરીરમાં ઉપરની ચામડી સુધી ફેલાઈને રહેલો છે, પણ આખા વિશ્વમાં ફેલાઈને રહેલો નથી. કારણ કે આત્માના ચૈતન્ય આદિ ગુણ દેહને છોડીને જગતના કોઈ સ્થળે દેખાતા નથી, પણ શરીરમાં જ અનુભવાય છે. માટે આત્મા દેહવ્યાપી છે. હવે પ્રશ્ન ઉઠે કે ફૂલની સુગંધી નાકે અડાડ્યા વગર પણ અને ફૂલ ઘણું દૂર રહેલું હોય તો પણ તે ફૂલની સુગંધ આવે છે. અર્થાત જે ફૂલ નથી તેનાથી બીજે સ્થળે પણ એ ફૂલની સુગંધ અનુભવાય છે. આ દ્રષ્ટાંત કાંઈ ગુણ અને ગુણીના સંબંધને બાધા પહોંચાડે કે ગુણ અને ગુણીને વિભાજિત કરી નાખે એમ ઉપલબ્ધ દ્રષ્ટિથી જણાય છતાં એમ નથી જ. એવા પૂતગલો કે જે ફૂલમાં હતા તે સુગંધી ધરાવે છે, તે પવનથી અથવા ભમરાથી કે પોતાની મેળે ઉડી અને નાકને અડ્યા અને સુગંધ આવી, સુગંધનો અનુભવ થયો. ફૂલ તો ત્યાંનું ત્યાં જ રહ્યું છે, પણ સુગંધના પૂતગલો નાક સુધી પહોંચ્યા છે. સરોવરને કિનારે જતાં ઠંડક અનુભવાય છે, ત્યારે ભલે પોતે સરોવરમાં પડ્યો ન હોય, સરોવરના પાણીને અડ્યો ન હોય, પણ ઠંડકના પૂતગલ વાતાવરણથી છેક ચામડી સુધી પહોંચ્યા અને ઠંડક કરી, ઠંડક અનુભવાણી.
આ રીતે સુગંધ ગુણના પૂતગલો અને સુગંધ અલગ નથી, ઠંડકના પૂતગલો અને ઠંડક અલગ નથી. ગુણીને છોડીને એકલો ગુણ રહી શકે જ નહીં. દ્રવ્ય અને ગુણનો સ્વરૂપ સંબંધ છે, તે જુદો થઈ શકે નહીં, જુદો કરી શકાય પણ નહીં. વસ્તુ એટલે જેનામાં ગુણ વસ્યા છે તે. આત્મા એક વસ્તુ છે, જડ પૂતગલ પણ એક વસ્તુ છે, પોતપોતાના ગુણ તેમાં વસી રહ્યા છે. આ વસ્તુ દ્રવ્ય છે અને દ્રવ્યા કરે, એટલે કે ફેરફાર થયા જ કરે, પણ તે માત્ર પર્યાયનો, મૂળ દ્રવ્ય કાયમ રહે. સિદ્ધ પણ જ્ઞાન અપેક્ષા એક પર્યાય છે, પણ ત્રિકાળ શુદ્ધ જ રહે છે. સુગંધી ગુણ અને ફૂલનો સંબંધ સંયોગ સંબંધ છે, સ્વરૂપ સંબંધ નથી. તે જુદો પડી શકે કેમ કે તે સ્વરૂપ સંબંધ નથી એટલે. સંયોગ સંબંધવાળા દ્રવ્યો એકબીજાથી છૂટા પાડી શકાય, પણ સ્વરૂપ સંબંધવાળા ગુણ ગુણી છૂટા પડી શકતા નથી, છૂટા પાડી શકાતા નથી, તેમાં છૂટા રહી પણ શકતા નથી. આત્માના જ્ઞાન દર્શન ગુણો તેના સ્વરૂપ સંબંધ છે. જો તે પણ છૂટા પડે તો ચેતનમાંથી જડ થઈ જાય, પણ એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. દાખલા તરીકે ચમેલીના ફૂલનું અત્તર કાઢવામાં આવે તેમાં તેની ચમેલીની સુગંધ હોય છે, પણ ચમેલીનું ફૂલ ત્યાં નથી. અત્તર કાઢવા પછી હવે ચમેલીનું ફૂલ કે જેમાંથી અત્તરને પ્રયોગ કરીને કાઢી નાખવામાં આવ્યું તે ફૂલ હવે સુગંધ રહિત થઈ ગયું, કેમ કે સંયોગ સંબંધ એટલે સુગંધીનો સંયોગ સંબંધ હતો તે છૂટી ગયો. સ્વરૂપ સંબંધ હોય તો તે છૂટે નહીં. સંયોગ સંબંધ છૂટે, સંયોગ સંબંધ વિયોગમાં ફેરવાઈ જાય. ચમેલીના ફૂલની સુગંધ હતી તે હવે અત્તરમાં આવે છે, તે સ્પષ્ટ બતાવી આપે છે કે ફૂલની સુગંધના પૂતગલો ફૂલમાંથી નીકળીને તેલરૂપ અત્તર સાથે સંયોગ સ્વભાવે ભળી ગયા, પણ મીઠાશ હોય અને સાકર ન હોય એમ કદી બની શકે નહીં. સંયોગ સંબંધ કે સ્વરૂપ સંબંધ એ નક્કી થતાં અંતરંગમાં કોઈ ગડમથલ રહેતી નથી, રહેશે પણ નહીં. ગુણના સમુદાયથી ગુણી અલગ હોઈ શકે જ નહીં. બધા ગુણોનો સમુદાય એ જ મૂળમાં તો દ્રવ્ય પોતે જ છે. ઉપલક દ્રષ્ટિથી જોતા એક જ કે અમુક ગુણ ધ્યાનમાં લેતા એને આત્માથી અલગ અવલોકવાનું વિચાર્યું કે કર્યું, પણ અનંત ગુણોથી યુક્ત આત્મદ્રવ્ય તો અનંત ગુણનું ધામ છે, અનંત ગુણોનો સરવાળો છે. એક એક ગુણ વિખૂટો કર્યો તો છેવટે બધા ગુણો વિખૂટા થાય તો એ સત અસત થઈ જાય, પણ એ તો અસંભવિત છે. આકાશ પુષ્પ કે વંધ્યાપુત્ર જેવું ગણાય. ગીતાના બીજા અધ્યાયનો સોળમો શ્લોક છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે આ જ વાત સહેલાઈથી સમજાય એ રીતે લખી કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. શુદ્ધ ઉપયોગ અને અશુદ્ધ ઉપયોગનો ભેદ સમજાય અથવા ભેદ સ્વીકારાય કે ભેદ શ્રદ્ધાય ત્યાર પછી જ આ કોયડો ઉકેલવો સહેલો બને. કેમ કે અશુદ્ધ ઉપયોગ સાથેની સ્થિતિ અને તેને આશ્રિત ગુણો એ બંને સાથે લીધા કે એમાં જડ અને ચેતનના ગુણોને એકમેકમાં આરોપણ કરવાનું બની જાય છે અને ગડમથલ ઊભી થાય છે. જ્ઞાન વગર આત્માપણું શું રહે? મૂળ ગુણ વિલક્ષણ ગુણ છૂટે જ નહીં. ઉપયોગ વગર જીવ નહીં, જીવ નહીં તો ઉપયોગ નહીં. વ્યવહારે મુમુક્ષતા વગર મુમુક્ષુ શાનો? ઉષ્ણતા વગર અગ્નિ કેવી? અંત વિનાની વાત ન હોય તો સંત કેવા? ઘટઘટ અંતર જીન બસે, ઘટઘટ અંતર જૈન, મત મદિરા કે પાનસે, મતવારા સમજે ન. જીન થયા વિના, ઇન્દ્રિયો કાબૂમાં લાવ્યા વિના જૈન શાનો? તે રીતે ભલે હાલવું, ચાલવું, બોલવું કે મનથી વિચારવું એ ગુણો જીવના જણાય વ્યવહારથી, પણ એકાંતે ના પણ નહીં. પરંતુ સમયસાર નાટકના જીવ અજીવ અધિકારમાં કહ્યું તે મુજબ તનતા મનતા વચનતા જડતા જડ સંમેલ લઘુતા ગુરુતા ગમનતા એ તો અજીવ કા ખેલ છે. અને વળી ક્ષમતા રમતા ઉરદતા જ્ઞાયકતા સુખભાસ વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. અહીં પણ ખાસ તો સુખભાસ એ માત્ર જીવનો વ્યવહારિક ગુણ કયો, આભાસ છે માત્ર. છતાં મૂળમાં તો સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. એટલે જીવનો, એટલે જે આત્મા હજી શુદ્ધ નથી થયો તેનો સુખ આભાસ નામનો ગુણ જીવમાં લીધો. મૂળમાં તો એ આભાસ પણ એ કર્મ અને જીવના સંયોગને લીધે છે. શુદ્ધ આત્માને આભાસ થતો નથી, માત્ર તે જાણે છે, દેખે છે. એટલે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. એને સુખનો આભાસ ન થાય, શાશ્વત સુખ અનુભવે તે જીન, તે આત્મા. સુખ ભાસ નહીં, સુખ અને દુઃખને જાણે તે મૂળ આત્મદ્રવ્ય. પણ જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે મુજબ જ્ઞાની અજ્ઞાનીઓના અનુગ્રહને અર્થે રૂપાંતરપૂર્વક પણ વાત કહે. મૂળમાં તો સત્પુરુષની કૃપા દ્રષ્ટિ થાય, ઉપદેશ બોધ પરિણમે, પછી સિદ્ધાંત બોધ પરિણમે. માટે જેને પોતાને વિશે જાણવું સમજવું હોય તેણે તો ઉપદેશ બોધમાં વધુ લક્ષ્ય રાખવો એમ જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.